નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે આપણે આજે ખૂબ જ મહત્ત્વનું મટીરિયલ બતાવવા જઈ રહ્યા છીએ. ઘણા બધા વિદ્યાર્થીઓ પાસે આ સાહિત્ય પહોંચી ગયું છે. આખા ગુજરાતમાં ઘણા બધા વિદ્યાર્થીઓ આ સાહિત્યનો ઉપયોગ કરતા જ હશે વિદ્યાર્થી મિત્રો. પણ જો તમારી પાસે ન હોય તો આપણે આની લિંક જે છે એ ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું, પરંતુ આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે, કઈ રીતે તમને ઉપયોગી થશે એની પણ સાથે સાથે વાત સાંભળી લેશો તો મોટો ફાયદો થશે. ઘણા બધા વિદ્યાર્થીઓને ખાસ કરીને ફિઝિક્સની અંદર પ્રશ્નોમાં એટલે કે થિયરીમાં યાદ રાખવામાં તકલીફ પડે છે, એટલે કે અથવા તો એને આવડે છે તો 2 માર્ક્સમાં કેટલું લખવું કે 3 માર્ક્સમાં કેટલું લખવું, કઈ રીતે લખવું, 4 માર્ક્સમાં કેટલું લખવું એ આઈડિયા આવતા નથી હોતા. અને ખાસ કરીને આ સાહિત્ય આપણે થિયરી માટે ઉપયોગી બનાવેલું છે વિદ્યાર્થી મિત્રો. આ સાહિત્ય તમારા સુધી પહોંચી ગયું હોય તો ખાસ કરીને આપણી યુટ્યુબ ચેનલ એક વખત સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે તમને ફ્રી ઓફમાં આટલું સરસ મજાનું સાહિત્ય તમારા સુધી પહોંચાડેલું છે, તો તમને ફ્રી ઓફમાં મળેલ હોવાથી તમે જરૂર એટલું કરી શકો વિદ્યાર્થી મિત્રો. આપણી આ યુટ્યુબ ચેનલ જે છે એની માહિતી આપેલી છે. જો તમારી પાસે સાહિત્ય નથી તો તમે અહીંયા જોઈ શકો છો, આપણી આ એક ટેલિગ્રામ ચેનલ છે KBC Science Zone for GSEB. આ ટેલિગ્રામ ચેનલ જે છે એ ટેલિગ્રામ ચેનલ ઉપરથી પણ તમે આ સાહિત્ય ડાઉનલોડ કરી શકશો. અને એ સિવાય આ જે સાઇટ છે, બ્લોગ છે KBC Science Zone 2020.blogspot.com, એના ઉપરથી પણ તમે મેળવી શકશો. ક્યાંયથી ન મળે તો આ ઈમેલ આઈડી ઉપર તમે મેલ કરશો તો પણ તમને તમારા સાહિત્ય મેલ દ્વારા પણ તમારા સુધી પહોંચી જશે વિદ્યાર્થી મિત્રો. તો આ જે સાહિત્ય છે 1થી 14 પ્રકરણ આપેલા છે. દરેક પ્રકરણના પ્રશ્નની વ્યવસ્થિત મુદ્દા પ્રમાણે સમજૂતી આપેલી છે. જે પ્રશ્નમાં જેટલી જરૂરિયાત છે એ પ્રમાણની સમજૂતી આપેલ છે. તો કોમેન્ટ કરતા હોય છે આટલું પૂરતું છે, તો એ વિદ્યાર્થીઓ ખાસ કરીને બોર્ડની જે કીનો આપણે વિડીયો આગળ મૂકેલો છે એ પણ જોઈ લેજો, એટલે તમને બોર્ડના પેપર કઈ રીતે ચેક થતા હોય છે એનો પણ આઈડિયા આવશે વિદ્યાર્થી મિત્રો. હવે જો અહીંયા આ પ્રકરણ 1 છે એના બધા પ્રશ્નો આપેલા છે, વ્યવસ્થિત આકૃતિઓ સાથે. આકૃતિઓ બધી જ પાઠ્યપુસ્તકની લીધેલી છે, એટલે આકૃતિઓમાં કોઈ જ ફેરફાર નથી કરેલો. અને NCERT બેઝ જ આ બધા થિયરી પ્રશ્નો જે છે એ NCERT બેઝ જ બનાવેલા છે, એટલે આમાં કોઈ પણ વધારાનું નથી અને કોઈ પણ ઓછું પણ નથી વિદ્યાર્થી મિત્રો. તો તમારે જે પ્રશ્નો પૂછે છે એ પ્રમાણે બધું પૂરતું છે.
ત્યારબાદ એક પ્લસ પોઈન્ટ છે, દરેક પ્રકરણ પૂરું થાય ત્યારબાદ તમે જોઈ શકો છો એ પ્રકરણમાં જેટલા સૂત્રો આવે છે એ સૂત્રની તમામ માહિતી અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ પ્રકરણ 2, પ્રકરણ 2 જે છે એ શરૂઆત અહીંયા થઈ ગઈ છે. પ્રકરણ 2માં કેટલા પ્રશ્નો, કેવા પ્રશ્નો પૂછાય, કેવી રીતે પૂછે, તો કેટલો, આ ખાસ કરીને આ પ્રશ્નની વાત કરીએ તો આ પ્રશ્ન જે છે એ ઓલ્ડ અભ્યાસક્રમ મુજબનો છે, એટલે આ જે પ્રશ્ન છે એ તમને નાનો પડશે વિદ્યાર્થી મિત્રો. આમાં પણ જો તમને ફાવતો હોય તો ટેક્સ્ટબુકમાંથી પણ તમે તૈયાર કરી શકો છો, એ સિવાય આ પણ ચાલશે જ. પ્રકરણ 2માં ટોટલ 15 થિયરી છે, કેપેસિટર વિભાગ સાથે 15 થિયરી છે. 15 થિયરીમાં બધું જ ચેપ્ટર આવી જાય છે અને અહીંયા સૂત્રો આપેલા છે આ ચેપ્ટરના. એ જ રીતે પ્રકરણ 3, આ 1થી 14 પ્રકરણની pdf વિદ્યાર્થી મિત્રો તમારા સુધી પહોંચી જ ગઈ હશે. ન પહોંચેલી હોય તો આપણે જેમ અહીંયા ટેલિગ્રામ ચેનલની વાત કરેલી છે, એ સિવાય સાઇટની વાત કરેલી છે, એ સિવાય મેલ કરશો તો પણ તમને મોકલી આપશું. આ pdf ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓના ફાયદા માટે આપેલ છે. વિદ્યાર્થીઓનું રિઝલ્ટ જે છે થોડુંક સારું આવે, physicsમાં સારા માર્ક્સ લઈ શકે, physicsનો જે ડર છે એ ડર દૂર થાય એવા હેતુસર અહીંયા આપણે pdf બનાવેલી છે. આ મટીરિયલ જાતે તૈયાર કરેલું છે. મટીરિયલ તૈયાર કરવામાં ઘણી બધી મહેનત લાગતી હોય છે વિદ્યાર્થી મિત્રો, અને તમારા સુધી આ ફ્રી ઓફમાં પહોંચાડેલું છે. તમે જાણો જ છો, હાલમાં બજારમાં જે કંઈ પુસ્તકો મળતા હોય છે એની ખાસી એવી કિંમત લાગતી હોય છે અને ઘણા બધા પૈસાઓ ચૂકવવા પડતા હોય છે. તો તમને આ જો મટીરિયલ ઉપયોગી થતું હોય તો વિદ્યાર્થી મિત્રો જરૂર કોમેન્ટ કરજો. એ કોમેન્ટ જે છે એ જ તમારી જે છે એ ફી કયો કે જે ચાર્જ કયો એ છે. કોમેન્ટ જરૂર કરજો અને બીજા વિદ્યાર્થીઓને પણ મોકલજો, જેથી બીજા વિદ્યાર્થીઓને પણ આ pdf ઉપયોગી થાય. સાથે સાથે આપણી યુટ્યુબ ચેનલમાં વીડિયો, પ્રેક્ટિકલના વીડિયો પણ મૂકેલા છે વિદ્યાર્થી મિત્રો. પ્રેક્ટિકલના વીડિયો પણ તમને ઉપયોગી થશે. એ સિવાય મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અસાઇનમેન્ટની માહિતી પણ આપેલી છે. એ સિવાય સુપર 7 પેપર સેટની પણ આપણે વાત કરશું. સુપર 7 પેપર, 7 પેપર આપણે પાર્ટ બી માટે આપશું, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે તમને ઉપયોગી થશે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક 14 ચેપ્ટરમાં, 1થી 14 ચેપ્ટરમાંથી અલગ કરેલા 110 દાખલાઓ છે. એ 110 દાખલાઓની pdf જે વિદ્યાર્થીઓ જોઈન થઈ ગયા છે એને તો કોમ્યુનિટીમાં મળતી જશે. પણ એ સિવાય જ્યારે આપણે 50K subscriber થઈ જશે વિદ્યાર્થી મિત્રો, ત્યારે આપણે 110 દાખલા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 10 દાખલાઓ તમારા સુધી પહોંચાડશું, આપણે આપશું, એનો વિડીયો બનાવશું અને એની લિંક પણ તમને આપશું, જે તમને ખૂબ જ ઉપયોગી થશે. આ pdf જે છે એ પ્રિલી પરીક્ષામાં પણ તમને ઉપયોગી થશે અને સાથે સાથે બોર્ડની પરીક્ષામાં પણ ઉપયોગી થશે વિદ્યાર્થી મિત્રો. બાકી કોઈ પણ તમારે મુશ્કેલી હોય તો જરૂર કોમેન્ટ કરજો, એનું સોલ્યુશન આપવાનો હું ચોક્કસ પ્રયત્ન કરીશ વિદ્યાર્થી મિત્રો. પ્રકરણ 7 હવે ચાલુ થાય છે. પ્રકરણ 7ની માહિતી અહીંયા આપેલી છે, બરાબર. અલ્ટરનેટિંગ કરંટ, આ રીતે 1થી 14 ચેપ્ટર આપેલા છે. ચેપ્ટરની થિયરી સાથે સાથે એના પ્રકરણ પૂરું થાય ત્યારબાદ એના સૂત્રો, સૂત્રોની સાથે સાથે એની જરૂરી માહિતી પણ આપેલી છે. તો આ મટીરિયલ ફક્ત ને ફક્ત થિયરી માટે ઉપયોગી છે. બાકી એમસીક્યુ માટે તમારે તૈયારી કરવાની છે. એમસીક્યુના સોલ્યુશન માટેના વિડીયો પણ આપણે મૂકેલા છે. લિબર્ટીના 1થી 15 પેપર મૂકવામાં આવશે અને બાકી જે પ્રશ્ન બેંક છે એના પણ એમસીક્યુનું તમામ સોલ્યુશનના વિડીયો આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવાના છીએ અને 50% વિડીયો તો મુકાઈ પણ ગયા છે, તો એ પણ જોતા રહેજો વિદ્યાર્થી મિત્રો. તો આ ચોક્કસ તમને ઉપયોગી થશે. અહીંયા પ્રકરણ નંબર 14 છે. પ્રકરણ નંબર 14માં સૂત્રો આવતા નથી, એટલે લાસ્ટમાં સૂત્ર પ્રકરણ નંબર 14માં એકમાં નથી આપેલા. બાકી 1થી 13 પ્રકરણના તમામ પ્રકરણના સૂત્રો પણ લાસ્ટમાં આપેલા છે, જે તમને ઝડપથી લાસ્ટ મિનિટમાં રિવિઝન કરવામાં સૂત્રો ઉપયોગી થાય એ પ્રકારના છે વિદ્યાર્થી મિત્રો. એમસીક્યુનું સોલ્યુશન કઈ રીતે કરવું એની માહિતીનો વિડીયો આપણે નેક્સ્ટ આપશું. દરેક પ્રકરણનું ઝડપથી રિવિઝન કઈ રીતે કરવું એના વિડીયો પણ બનાવશું. દરેક પ્રકરણનો વન શોટ વિડીયો આપણે એક એક મૂકેલા જ છે, પણ હજુ નવા કોર્સ મુજબ નવા વિડીયો પણ આપણે અપલોડ કરવાના છીએ. એક પ્રકરણનો એક વિડીયો એવી રીતે ઝડપથી તમે એમસીક્યુ સોલ્વ કરી શકો, સૂત્રો યાદ કરી રાખી શકો અને થિયરી કઈ રીતે લખી શકો અને કયા પ્રકારની થિયરી પૂછાઈ શકે એની ચર્ચા દરેક પ્રકરણના એક પ્રકરણનો એક વિડીયો આપણે મૂકવાના છીએ. તો જેને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો હજુ સબસ્ક્રાઈબ કરી લેજો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ ઉપયોગી થશે. Thank you વિદ્યાર્થી મિત્રો.